ધર્મ સહજ થવો જોઈએ. તકલીફ એ છે કે ધર્મ કરીએ છીએ, પણ ધર્મ કરતી વખતે આપણી ભૂખ હોય છે, મારો ધર્મનો આદર થાય અને મારા ધર્મની કદર થાય. રાઈટ? એક નવી ગાડી તમે લઈને આવ્યા હો, કેમ ચલાવો રોડ ઉપર? હે, નવસારીના કાંજીવાડી રોડ ઉપર તમે ગાડી લઈને નીકળ્યા, આમ ફૂલ સ્પીડમાં ચલાવો, આમ ચલાવો, આમ જુએ, બધા જુએ છે કે નથી જોતા? ક્યાં જુએ છે? શેની ભૂખ છે? કદર. અને ખરું કહું, આ આદર અને કદરની ભૂખ છે ને, એ જ અંદરમાં રહેલો અહંકાર છે. ધર્મના ક્ષેત્રમાં પણ આપણો અહંકાર જાગૃત થયા વગર નથી રહેતો. સરસ મજાનો તમે સાથીઓ બનાવ્યો હોય, આ બહેનોએ નવપદની ઓળીની અંદર 50 સાથિયા એક પાટલા ઉપર મસ્ત ગોઠવ્યા હોય અને હવે દેવવંદન ભાવપૂર્વક ચાલુ કર્યું હોય અને એ જ વખતે તમારા જેવો ઉતાવળિયો મહાજન આવે, એક લાત મારે અને 50એ 50 વિખરાઈ જાય ને વેરાઈ જાય. સાચું બોલો, હવે મન ભગવાનમાં કે સાથિયામાં? સાથિયામાં નહીં, જેને લાત મારી એનામાં. શાસ્ત્ર એમ કહે છે કે ભગવાનનો સાથીઓ કર્યા પછી સાથિયાને ભૂલી જવાનો. જેવું ચૈત્યવંદન શરૂ થાય એટલે હવે તમારું ધ્યાન ક્યાં હોવું જોઈએ? ભગવાન તરફ, ભગવાન તરફ હોવું જોઈએ. તમારો સાથીઓ કોઈ ઉઠાવી જાય કે તમારા સાથિયાને કોઈ લાત લાગી જાય કે પૂજારી ફળ અને નૈવેદ્ય ઉપાડી જાય, કુછ નહીં, હવે એની સામે પણ નહીં જોવાનું, માત્ર ભગવાન તરફ. આપણી ઈચ્છા હોય છે કે મારા સાથિયાને બધા જુએ. તમે આંગી કરીને બહાર નીકળ્યા ને બીજો કોક આવીને લપેડા ને થપેડા કરી જાય અને તમને કોકે તમે કોકને કીધું આજની આંગી જોજે મસ્ત છે, અને 10 મિનિટમાં તમારા પર ફોન આવે, શું મસ્ત છે, આખી આંગી બગડી ગઈ. આંગી બગડી ગઈ કે તમારું મન બગડી જાય? તમે આંગી કરી, વાર્તા પૂરી. પણ સાહેબ 5000 રૂપિયા, અરે ભગવાનને પહોંચી ગયા તારા 5000. હવે પૂજારી કદાચ જરૂર પડીને એ પક્ષાલ કરીને પાછી તમારી આખી આંગી ઉતારી નાખે, જરા પણ મન ડિસ્ટર્બ ન થવું જોઈએ. મન ડિસ્ટર્બ થાય છે, ભગવાનની પૂજા બગડી ગઈ એટલા માટે નહીં, કારણ કે આંગી કોણે કરી હતી? મેં કરી. આપણો અહમ. ફરીથી કહું છું, ગાડીના 4 પૈડામાં એક પૈડું એકદમ મજબૂત હોય ને તો પણ ગાડી ચાલી જાય, 3 નબળા હોય. આપણા સંસારમાં કદાચ ક્રોધ નહીં હોય, માયા નહીં હોય, લોભ નહીં હોય, પણ માન જો મજબૂત હશે ને તો આ સંસાર ચાલ્યા જ કરશે, ચાલ્યા જ કરશે, ચાલ્યા જ કરશે. તમે ક્રોધને નાબૂદ કરી શકશો, તમે માયાને ખતમ કરી શકશો, લોભ ઉપર હજી કંટ્રોલ લાવી શકશો, પણ તમારા અહંકાર.
નહીં લાવી શકો. ઘણી વખત તમને એમ લાગતું હોય મને મારો ગુસ્સો બહુ સતાવે છે, માટે મારે મારા ગુસ્સાને દૂર કરવો છે. આજે એક સ્ટેપ આગળ વધીને કહું છું, તમારા ક્રોધ કરતાં પણ તમારો અહમ ખતરનાક છે. તમારે જો ખતમ કરવો હોય, અહમને ખતમ કરો. એક સિક્કાની જેમ બે બાજુ હોય ને, એમ ક્રોધ અને અહંકાર એક સિક્કાની બે બાજુ છે.